ગજ્જર સખી વૃંદ રાજકોટની બહેનોનું સ્નેહમિલન તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારે સાંજે ચાર વાગ્યે વિશ્વકર્મા પ્રભુજીના મંદિરે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. સખી વૃંદની બધી જ બહેનોએ વિશ્વકર્મા પ્રભુજીના દર્શન કર્યા. દરેક બહેનો ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સાડીમાં સજ્જ થઈને આવેલા હતા. સૌ પ્રથમ નીતાબેન વડગામાએ સરસ ધૂન બોલાવી હતી. પ્રમુખ શ્રી વર્ષાબેને નૂતન વર્ષાભિનંદન કરી નવા વર્ષમાં સૌ સારા કાર્યો કરીએ એવી ઘણી બધી વાતો કરી હતી. ત્યારબાદ નવા કમિટી મેમ્બર્સે પોતાનો પરિચય આપ્યો હતો. સખી વંદના કમિટી મેમ્બર દિયાબેન વડગામાએ પોતાના તરફથી બધાને પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. બધાએ હાઉસીની રમત રમી અને સરપ્રાઇઝ ગેમ રમી હતી. હાઉસમાં વિજેતા થયેલ ગીતાબેન અઘેરા, નયનાબેન પિલોજપરા, પ્રીતિબેન વડગામા, ઉર્મીબેન ખંભાયતા, નેહાબેન વડગામા, દક્ષાબેન જાદવાણી વિજયી થયા હતા. લકી નંબરમાં દક્ષાબેન જાદવાણી વિજેતા થયા હતા. ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સજી ધજીને સાડી પહેરીને આવવામાં ભાવનાબેન વિરમગામા, મેચિંગમાં મીનાબેન વડગામા, મોટી વીંટી પહેરનાર દક્ષાબેન ખંભાયતા અને ડિઝાઇનર બ્લાઉઝમાં દિશા વડગામા વિજેતા થયા હતા. સૌ વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આ વર્ષના નવા નવા કાર્યક્રમો વિશેની વાત કરી, નાસ્તો કરી, દર્શન કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા વર્ષાબેન રાણપ્રિયા, કિરણબેન મહિધ્રિયા, ઇલાબેન ગોવિંદિયા, જ્યોત્સનાબેન તલસાણિયા, શોભનાબેન ધ્રાંગધરિયા, રશ્મિબેન ખંભાયતા, માલતીબેન મેસવાણિયા, દિયાબેન વડગામા, મીનાબેન વડગામા, દીપ્તિબેન અઘેરા, વર્ષાબેન સાકડેચા સાથે સૌ બહેનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ માહિતી રાજકોટના અમારા સહયોગી માલતીબેન મેસવાણિયા તરફથી આપવામાં આવી હતી.